આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટુડે. ભરૂચ એલસીબીની ટીમ કંપનીમાંથી ચોરી થયેલ કોપર વાયરના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બનાવની મળતી પોલીસ સૂત્રે મળતી માહિતી મુજબ, જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે કેટલાક ઇસમો મુન્દ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરી નજીકમાં આવેલ શ્રીયાન કેમિકલ કંપનીની સામે આવેલ ઝાડીમાં થેલામાં ચોરીનો સામાન સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા પોલીસને જોઈને ત્યાં હાજર ઇસમો ભાગવા લાગેલ. તે દરમિયાન પોલીસે બે ઇસમોને સ્થળ ઉપર જ ઝડપી પાડ્યા હતા. તો બે ઇસમો મોટરસાયકલ લઈ રાજપીપળા ચોકડી તરફ નાસવામાં સફળ રહ્યા હતા. નાસી ગયેલ બે ઇસમોનો પીછો કરતા તેઓ રાજપીપળા ચોકડી નજીક ચોરીનો સામાન ભરેલ થેલો ફેંકી નાસી જવામાં સફળ થયા હતા અને પોલીસે રેડ દરમિયાન ઝડપી પાડેલા અમિત દેવેન્દ્ર પ્રતાપસિંહ તેમજ દીપક અનિલ પાટીલ નાઓને થેલામાં રહેલ કોપર અંગે પૂછપરછ કરતા આ માલ અંકલેશ્વર જીઆઈડીસીના નિમુંદ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરતા બંને આરોપીઓને 60 કેજીના કોપર કે જેની આશરે કિંમત રૂપિયા 42,000 રૂપિયા ગણી મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી બંને પકડાયેલા ઇસમોને હાલ 41(1)(d) હેઠળ અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરી નાસી જનાર ઇસમોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.